ભરૂચ શહેર તેમજ અંકલેશ્વર અને હાંસોદ પંથકમાં અચાનક બદલાયેલા માહોલ વચ્ચે વરસાદ ખાબક્યો હતો સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું અને ત્યારબાદ ભારે વરસાદ વરસ્યો હતો ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદથી ખેતીને લાભ થવાની આશા છે જ્યારે નવરાત્રીના મધ્ય ચરણમાં વરસાદ વરસતા ખેલૈયાઓ અને ગરબા આયોજકો મૂંઝવણમાં મુકાયા છે ખુલ્લા મેદાનોમાં યોજાતા ગરબા કાર્યક્રમો વરસાદના કારણે અસરગ્રસ્ત થવાની શક્યતા છે હવામાન વિભાગે આગામી કલાકોમાં વધુ વરસાદની આગાહી કરી છે નૈઋત્યનું ચોમાસું વિદાય લેવા જઈ રહ્યું છે ત્યારે ફરી એકવાર વરસાદનો અંતિમ રાઉન્ડ શરૂ થયો છે ભરૂચ શહેરના વિવિધ વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી ગુજરાત ગુજરાતભરની અંદર હવામાન વિભાગે અતિથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે ત્યારે જે ભરૂચની વાત કરીએ અને ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં હાલની અંદર નવરાત્રી મહોત્સવ ચાલી રહ્યો છે ત્યારે સાતમા નોરતાથી તેનું આગમન થયું છે મેઘરાજાનું આગમન થયું છે તેના કારણે ખેલૈયાથી લઈ ને આયોજકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે તેમનું તમે જોઈ શકો છો જે સવાર રાતથી થી જે વરસાદ વરસી રહ્યો છે ગરબા ગ્રાઉન્ડોની અંદર પાણી ભરાયું છે આવનાર સમયની અંદર એટલે કે જ્યારે ગરબા શરૂ થશે ત્યાં સુધીમાં આયોજકો દ્વારા આ પાણી સમસ્યા ને હલ કરી દેવામાં આવશે એવું કહેવામાં આવી રહ્યું છે પણ હાલની અંદર જે વરસાદ વરસી રહ્યો છે ત્યાં જે ગરબા ગ્રાઉન્ડો છે તેમાં પાણી ભરાયું છે જેના કારણે ખેલૈયા અને અને જે આયોજકો છે તેનું તે તેને ચિંતામાં મુક્યા છે આજે હવે જે સાતમું નોરતું છે એટલે હવે નોરતા જે અંતિમ તબક્કામાં છે ત્યારે વરસાદના આગમનથી જે ખેલૈયાઓ છે અને જે આયોજકો છે તેમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે કારણ કે જે ગુજરાત નવરાત્રી મહોત્સવ અતિ મહત્વ ધરાવે છે અને જે ખેલૈયાઓ છે તે મન મૂકીને ગરબા રમતા હોય છે ત્યારે ત્યારે જે જે વરસાદ છે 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 તે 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 તેના કારણે લોકોમાં લોકોમાં ચિંતાનું મોજું કે રાત્રે જ્યારે ગરબા રમવાનો સમય આવશે ત્યારે જો વરસાદ પડશે તો અમે કઈ રીતે ગરબા રમીશું ભરૂચ શહેરની અને અંકલેશ્વરની વાત કરીએ તો બે જગ્યાએ ડોમ પદ્ધતિ દ્વારા ગરબા રમાડવામાં આવી રહ્યા છે તેના કારણે જે વરસાદ વરસે તો પણ એ ડોમમાં માં લોકો ગરબા રમી શકે ખલૈયાઓ ગરબા રમી શકે પણ હાલ પૂરતા તો જે વરસાદ વરસી રહ્યો છે જે રીતે રાત થી વરસાદ વરસી રહ્યો છે તેના કારણે ખેલાઈયા અને આયોજકો માં ચિંતાનું મોજું જોવા મળ્યું છે કનેક ગુજરાત રાકેશમલ સહયોગી વીરેન્દ્ર પાટીલ સાથે